Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ સરસ અને ખાટી મીઠી દેશી અડદની દાળ અને બાજરા સાથે તો ખૂબ જ મજા આવે એવી આપણે આજે અડદની દાળ બનાવીશું. તો મિત્રો, ચાલો બનાવવાનું શરૂ કરીએ અડદની દાળ. તમે જોઈ શકો છો કે મેં અડધો વાટકો અડદની દાળ લીધેલી છે. એક બાઉલ લઈશું, એમાં એડ કરી દઈશું અને એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને તેને આપણે 30 મિનિટ સુધી પલાળી દઈશું. તમે જોઈ શકો છો કે મેં અડદની દાળને એક ગ્લાસ પાણીની અંદર પલાળી દીધેલી છે. હવે તેની 30 મિનિટ જેટલી થઈ ગઈ છે અને અડદની દાળ છે તે સરસ મજાની પલળી ગઈ છે અને તેનો દાણો પણ મોટો થઈ ગયો છે. તો હવે તેને આપણે 2થી 3 પાણીએ વોશ કરી લઈશું. હવે આપણી જે અડદની દાળ છે તેને મેં 2થી 3 પાણીએ વોશ કરી લીધેલી છે, તે એડ કરી દઈશું પ્રેશર કુકરમાં. હવે એક ગ્લાસ જેટલું તેમાં પાણી એડ કરી દઈશું અને આપણે 3થી 4 વિસલ થવા દઈશું. તો હવે આપણી 4 વિસલ થઈ ગઈ છે, તો ગેસ ઓફ કરી દઈશું અને થોડી વાર ઠંડુ થવા દઈશું અને પછી આપણે પ્રેશર કુકરનું ઢાંકણ ખોલી લઈશું. જોઈ શકો છો કે આપણી જે અડદની દાળ છે તે સરસ મજાની બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો. 1 ટેબલ સ્પૂન જેટલી આપણે હળદર પાવડર એડ કરી દઈશું. હવે તેને સારી રીતના મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી જે અડદની દાળ છે તે સરસ મજાની એક રસ કરી લીધી છે. તો હવે આપણે ગેસ ઓન કરીશું. તો તમે જોઈ શકો છો પ્રેશર કુકરને આપણે ગેસ ઉપર મૂકી દીધો છે.
અને અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે. હવે તેને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેને ઉકળવા દઈશું. ત્યાં સુધીમાં તેનો આપણે વઘાર કરી લઈશું. 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દીધું છે. હવે તેલ આવે એટલે તેનો આપણે વઘાર કરીશું. આપણે વઘાર છે તે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ કરવાનો છે. હાફ ટીસ્પૂન રાઈ એડ કરી દઈશું. હાફ ટીસ્પૂનથી પણ ઓછી ધાણા જીરું એડ કરી દઈશું. હવે આપણી રાઈ ફૂટવા લાગે પછી તેમાં આપણે હિંગ એડ કરીશું. તો હવે રાઈ આપણી જે છે તે ફૂટવા લાગી છે, તો એમાં આપણે એક લીમડાની તીર એડ કરી દઈશું. હાફ ટીસ્પૂનથી પણ ઓછી હિંગ એડ કરી દઈશું. હાફ ટીસ્પૂનથી પણ ઓછું હળદર પાવડર એડ કરી દઈશું. આપણી જે અડદની દાળ છે તે થોડીક પીળાશ ઉપર હોય એટલે આપણે વઘારમાં પણ એડ કરીશું. અડદની દાળ છે તે આપણે ચમચો ભરી અને તેમાં એડ કરીશું. તમે અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું ખાંડેલી ચટણી લીધેલી છે તે એડ કરી દઈશું. મેં 10થી 12 નંગ જેટલી લસણની કળી લીધેલી છે અને તેને ખાયણીના મદદથી મેં ખાંડી લીધેલી છે. જેટલું તમને તીખું ભાવતું હોય એટલી જ તમે ચટણી એડ કરી શકો છો. હવે જે આપણે અડદની દાળ છે તે બધી જ તેમાં એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. ખાંડ નાખવાની, અને હું અહીંયા ગળી બનાવું છું એટલે ખાંડનો યુઝ કરું છું. જો તમને ન ભાવતી હોય તો તમે ન નાખો તો પણ ચાલે. હવે તેને આપણે 2 મિનિટ સુધી રહેવા દઈશું, જેથી કરીને આપણી અડદની દાળ છે તે સરસ મજાની ઘટ બની જાય. હાફ ટીસ્પૂનથી પણ ઓછું આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું.
લીલા ધાણા એડ કરી દઈશું. તમને થોડા વધારે ભાવે તો વધારે એડ કરવાના, હું અહીંયા ઓછા યુઝ કરું છું. હવે સારી રીતના મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી અડદની જે દાળ છે તે સરસ મજાની બનીને રેડી થઈ રહી છે. તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને અડદની દાળને આપણે નીચે તો ઉપરથી આપણે થોડી લસણવાળી ચટણી એડ કરી દઈશું. જો તમને તીખું ભાવતું હોય તો એડ કરવાની, નહીંતર નહીં કરવાની. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી જે અડદની દાળ છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર બનાવવાની જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી તૈયાર છે. અને મિત્રો, એક રિક્વેસ્ટ છે કે પ્લીઝ તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. નમસ્કાર.